નમસ્કાર મિત્રો, UD News ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. કે શું નામ તમારું?
મોતીભાઈ પટેલ.
મોતીભાઈ, શું કહેશો તમે કઈ કઈ જગ્યાએ પ્રવાસ કરી આવ્યા અને શું જોવા મળ્યું?
રાજસ્થાનમાં ગુડા ભાઈ સાચોરથી લગાવી અને શિવબેટ થઈને બાયતુ બાયતુ તહેસીલ, શિવ તહેસીલ અને બાડમેર બે દિવસના પ્રવાસમાં એવું લાગ્યું કે જીરાનું વાવેતર બમ્પર છે. ખેડૂતો ડબલ એ કહે છે, અઢી ગણું એ કહે છે. એમાં લુણી નદી ઉપર ગઈ સાલ જે વાવેતર નહોતું એ વાવેતર આ સાલ ખૂબ વધ્યું છે, એટલે જીરાનો પાક ડબલ રાજસ્થાનનો મૂકી શકાય.
શું
આજની તારીખે જીરાના પાકમાં એકદમ સેફ સાઈડ છે, કોઈ જાતનો બગાડ નથી.
કેટલી જગ્યા પર વગરના પણ સમાચાર આવી ગયા છે, દસ પંદર વીસ ટકા આવી રીતે,
એવા રાજસ્થાનની અંદર સમાચાર મળે છે પણ કોઈ જગ્યાએ બગડેલું જીરું જોવા મળ્યું નથી.
તો શું લાગે છે આ વખતે જીરુંનું બમ્પર ઉત્પાદન મળશે રાજસ્થાનમાં?
આ બમ્પર રાજસ્થાનનો ઉત્પાદન પણ બમ્પર મળશે અને ખેડૂતો પાંચ હજાર રૂપિયાના ભાવ છે ત્યાં સુધી જીરું વેચવાના પણ મૂડમાં રહેશે. એમ
આગામી દિવસોમાં કેટલો ભાવ થઈ શકે છે?
ચાર હજારથી પાંચ હજારનો ભાવ બની શકે એમ.
કયા મહિનામાં આ ભાવ થઈ શકે છે?
એ ચોથા મહિનાની અંદર, પાંચમા મહિનાની અંદર આ ભાવ બની શકે એમ. ત્રીજા મહિનાની અંદર તો ગરાગીઓ આવે તો માલ ખવાઈ જાય, પણ ચોથા પાંચમાની અંદર ખેડૂતો માલો વધારે વેચશે એટલે સો ટકા બજારો ઘટશે એ નક્કી છે એમ.